તો નમસ્તે દોસ્તો, M Vishnu R YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે અમે ફાઇનલી આવ્યા છીએ મા અંબે માના દર્શન કરવા માટે. હાલ ફિલહાલ ભાદરવાનો ટાઈમ ચાલુ છે અને સરસ મજાનું માર્કેટ અહીંયા સુંદર સજવાયું છે, શણગારવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે, સરસ મજાની માની ચુંદડીઓ છે અને આ છે માનો મેન ગેટ અને સામેની સાઈડે આવેલું બસ સ્ટેન્ડ. તો ફાઇનલી હવે જવાના છે આપણે અંદરની સાઈડ અને અહીંયા સરસ મજાના રથ પણ ચાલે છે માના. તો દોસ્તો, માના ભક્તો આવી રહ્યા છે અને ફાઇનલી હવે જઈશું આપણે અંદર અને અંદર જઈને તમને મંદિરનો અંદરનો માહોલ બતાવીશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો મિત્રો, જ્યારે તમે ગેટથી અંદર આવશો તો તમને અહીંયા સામેની સાઈડે ગેસ્ટ હાઉસ જોવા મળી રહેશે અને અહીંયા સરસ મજાના નાના નાના સ્ટોર તમને જોવા મળી રહેશે. અહીંયા છે સરસ મજાનો ગેટ, સામેની સાઈડ છે માનું મંદિર અને ભક્તો ફાઇનલી દર્શન કરવા માટે પણ આવી રહ્યા છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. બધી ચારે બાજુથી તમને મંદિર બતાવીશું. તો મિત્રો, અહીંયાથી તમને બહારથી આવેલા ભક્તો પણ જોવા મળી રહેશે અને અહીંયા નાના નાના સ્ટોર પણ જોવા મળી રહેશે. અહીંયા બીજી જે નાની નાની દુકાનો છે તે ફિલહાલ લાગવાની તૈયારી છે. તો દોસ્તો, સરસ મજાનું માનું મંદિર લાઇટિંગોથી સજાવેલું છે. આપણે ફૂલ વિડીયો દિવસનો પણ બનાવીશું, ચારે બાજુ ફરીને બતાવીશ. પણ ફિલહાલ હાલના ટાઈમે હજી થોડી થોડી પબ્લિક સ્ટાર્ટ થઈ છે અને હજી સુધી આવનારા સમયમાં જ્યારે બહુ જ પબ્લિકના ભક્તો આવશે બહારથી ત્યારે તમને ફૂલ ડિટેલ સાથે વિડીયો બનાવીશું. તો મિત્રો, અહીંયા તમારા બૂટ ચપ્પલ કાઢી નાખવામાં આવશે. અહીંયા બૂટ ચપ્પલ મૂકી ને આ છે માનવ દ્વાર, જ્યાં માની પ્રતિમા આવેલી છે. તો હવે જઈએ આપણે અંદર. તો દોસ્તો, માનું મંદિર અંદરથી કંઈક આ ટાઈપનું છે, જોઈ શકો છો. આ જે નાના નાના દેખાય તે બધી ભગવાન અને માતાઓના તેમના નાના નાના મંદિર બનાવેલા છે. અને ઉપર જોઈ શકો છો કેટલી ચુંદડીઓ લગાવેલી છે. ત્યાં ઉપરની સાઈડે બધી જ ધજાઓ લગાવેલી છે અને સામેની સાઈડે માના ભક્તો છે. હવે જઈએ આપણે દર્શન કરવા માટે.
તો મિત્રો, અહીંયાથી દૂર દૂરથી માના ભક્તો દર્શન કરવા માટે આવેલા છે. જોઈ શકો છો, આ છે માનું મેન મંદિર. ચારે બાજુથી જોઈ શકો છો તમે. અને મેન મંદિરની અંદર આવવા માટે તમને મંદિરની અંદર એન્ટ્રી કરવા માટેના બે દ્વાર જોવા મળી જશે. આ એક છે જે મંદિરની ઠીક સામેની સાઈડે બનાવવામાં આવેલો છે અને આ છે પાછળનો ગેટ. તો મંદિરની અંદર તમે બે જગ્યાએથી આવી શકો છો. બાકી તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ ગેટથી અંદર આવ્યા હતા અને એક ગેટ તમને અહીંયા પણ જોવા મળી જશે. આ ગેટે તમને સામેની સાઈડે પાર્કિંગ જોવા મળી જશે અને અહીંયા સરસ મજાનું નાનકડું ગાર્ડન છે. તો I hope કે દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય અંબે લખવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.